Mahindra ટ્રેકટર અને ટ્રેલર જોઈ રહ્યા છો, આ સેટ વેચવાનો છે. ટ્રેક્ટર વન ઓનર છે. વિડીયોની અંદર ટ્રેક્ટર ટ્રેલરની બધી ડિટેલ આપી દઈશ. ટ્રેક્ટરના ભાવમાં તમને ટ્રેક્ટર અને ટ્રેલર બંને મળી જશે. તો રાહ શેની જુઓ છો? હમણાં જ રફીકભાઈનો કોન્ટેક કરજો, હું તમને કિંમત અને ક્યાં જોવા મળશે, સાથે ઓનરના મોબાઈલ નંબર, આ બધી ડિટેલ આપી જ દઈશ. તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો પૂરો જોવાનો છે જેથી બધી માહિતી તમને પૂરી મળી શકે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra ટ્રેકટર અને સાથે ટ્રેલર આ સેટ આપવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે Mahindra સરપંચ બસો પંચાણું ડીઆઈ ટર્બો, બે હજાર અને નવના મોડલનું ટ્રેક્ટર, ઓગણચાલીસ હોર્સ પાવરનું છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં રફીકભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે, ટુ વ્હીલ ટ્રેલર, તે પણ તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. ક્લિયર કટ કન્ડિશન આખું ટ્રેલરનું તમને વિડીયો અંદર બતાવવામાં આવ્યું છે. હેવી જેક છે, ટાયરનું કન્ડિશન મીડિયમ છે, સડો નથી, હેવી આખું ટ્રેલર. બંનેની કિંમત માત્ર બે લાખ અને પંચ્યાસી હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ અને રાણપુર ગામે જોવા મળશે. સેટ લેવાનો હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ઇઠોતેર જીરો ઓગણીસવાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.